ખેડૂત મિત્રો, આજે વિદેશી અને ઘરેલું કપાસ રૂ બજાર અને કપાસિયા ખોળના વાયદા બજારમાં અને કપાસના હાજર ભાવમાં પણ ઘણી બધી રિકવરી જોવા મળી રહી છે. આજે તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ અત્યારે આપણે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો માણાવદર પંદરસો પાંસઠ, ધારી પંદરસો બાવન, ખાંભા પંદરસો. બીજા વિસ્તારોના ભાવ આપણને નથી મળ્યા, પરંતુ મળશે એટલે ચોક્કસ અમારી પાસે સમય હશે તો તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ ચોક્કસ કરતા રહેશું. હવે ખેડૂત મિત્રો, અત્યારે ભારતીય સમય મુજબ એક વાગ્યે આપણી એમસીએક્સ ઉપરની એમસીએક્સ કોટન કેન્ડી એકત્રીસ મે રૂની ગાંસડીના વાયદામાં પાંચસો રૂપિયા જેટલો વધારો હોય અત્યારે બાસઠ હજાર પાંચસોની આસપાસ ચાલી રહ્યો છે. તો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ એકત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો એકાવનની આસપાસ એક વાગ્યે ચાલી રહ્યો છે. તો કોકુડકલ એનસીડેક્સ ઉપરનો કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ અડતાલીસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો ચારની આસપાસ અત્યારે એક વાગ્યે ચાલી રહ્યો છે. અને ભારતીય સમય મુજબ એક વાગ્યે અને બે મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ સિત્તેર જેટલો વધીને બાણું પોઈન્ટ સોળ સેન્ટની આસપાસ ટક્કર લઈ રહ્યો છે. ટૂંકમાં ખેડૂત મિત્રો, કપાસની ગુણવત્તા મુજબ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ગામડે બેઠા ચૌદસો પચાસથી પંદરસો પચાસની વચ્ચે ભાવો ચાલી રહ્યા છે તેવી માહિતી અમને મળી રહી છે. આનાથી વધારે તમારા વિસ્તારમાં ભાવ બોલાતા હોય તો ખેડૂત મિત્રો, તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા.